નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ફેમસ સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કામ કરનારા અભિનેતાએ પણ દુનિયાને અલવિદા કહી દીધું છે. મળતી માહિતી મુજબ ત્યારે લલિત મચંદા અત્યારે ઉત્તર પ્રદેશના મેરઠમાં તેમના ઘરે મૃત હાલતમાં મળી આવ્યા હતા. અભિનેતાનું મૃત્યુ અકસ્માત નથી, પરંતુ આત્મહત્યા છે. અભિનેતાએ લગભગ 6 મહિના પહેલા મુંબઈને છોડી દીધું હતું, જે બાદ તેને મેરઠ સ્થિત તેના પોતાના ઘરે જવાનું નક્કી કર્યું. તે મેરઠમાં તેના ભાઈ સંજય મનચંદના ત્યારે ઘરે ફાંસીથી લટકતી હાલમાં મળી આવ્યો છે. ઘણા અહેવાલમાં કહેવામાં આવી રહ્યું છે કે તેને કામ મળી રહ્યું ન હતું અને તે આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યો હતો. તેના નજીકના લોકો કહ્યું કે તેને ખૂબ જ પરેશાન લાગતો હતો. લલિત મનચંદના ત્યારે મૃત્યુના સમાચાર સાંભળીને તેના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. અભિનેતાના પરિવારે તેની પત્ની તરુણા ચંદાના 18 વર્ષીય ઉજ્જવલ મનચંદા અને ત્યારે પુત્રી શ્રેયા મનચંદા જે પરિવાર સાથે મળેલી માહિતી મુજબ રવિવારે રાત્રે તેને સુવા માટે પોતાના રૂમમાં ગયા હતા. સોમવારે જ્યારે જ્યારે તેમના પરિવારના સભ્યો તેને ચા માટે જગાડવામાં આવ્યા ત્યારે તે બોડીથી ફાંસી ખાઈને ત્યારે મળી આવી હતી. જો કે મિત્રો, આ પછી પરિવારજનો તાત્કાલિક પોલીસને આ અંગે જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મિત્રો પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.